હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાની છે ને સાંજ પડી જશે ને સાંજમાં છે ને આપણે લાવ્યા છીએ એક યુનિક રેસીપી. કારણ કે છે ને કોઈ જોઈએ તો નહીં હોય, પણ મારા બા બનાવે. હે બા, શું બનાવવાનું?
Pudla ચણાના લોટના, ચણાના લોટના Pudla.
કેવા પુડલા બનાવવાના છે?
હા, તીખા નહીં, Pudla બને.
તીખાની Pudla, પુડલો કહેવાય ને.
હા, મોટા બનાવી તો Pudla.
જો આ લસણ એના માટે ફોલવાનું ચાલુ છે નહીં બા?
હા, અને નાના બનાવી તો તીખા કહેવાય, મોટા બનાવી તો Pudla કહેવાય.
હા એમ Pudla, કારણ કે છે ને Pudla છે ને આપણને ભાઈ બહુ ભાવે છે ને અમારે જલુભાઈને ને એને ભાવે છે નહીં જલુભાઈ?
હા, કીધું.
એ બધાને છે ને Pudla ભાવે છે, એટલે છે ને Pudla બનાવી દે છે મારા બા, Special આપણા માટે જ બનાવે છે. કારણ કે છે ને આપણને છે ને સાંજે એકટાણું આ મહિનામાં સલું છે કે એટલા માટે આપણે છે ને સાંજે ભૂખ લાગી જઈ હોય ને તો કાંઈક યુનિક યુનિક ટ્રાય કરતા હોય એટલે આપણા માટે બનાવે.
સરસ. વાળની વાહે એવડો પીવે.
હા એમ, એટલે છે ને આપણા માટે બનાવે કે તો બધાયનું થાય એમ.
વાળ પીતો હોય ને પડખે એવડો હોય તોય પી જાય.
હા એમ,
તો ઓલા તું કાંઈ એક ખાય અંધાઈ ખાય એમ.
હા એમ, હંધાય ખાય એમ. એટલે આપણે એ રહે છે કે આ બધાયનું થઈ જાય એટલા માટે બનાવે છે. ને આપણે જે મરચાં લાવી નાખ્યા છે ને આમાં છે ને લસણ ફોલવાનું ચાલુ છે, એટલે લસણ વગીના પાછા Pudla બને નહીં. કાબા ડુંગળી કંઈ નખાય નહીં, કારણ કે ડુંગળી ન ખવાય, એટલે આપણે નહીં નાખવી.
ડુંગ હોય તો નખાય નહીં, લહણ નાખી ટમેટું નાખી દેવાનું,
એના માટે એના હાટા ટમેટો નાખી દઈશું.
મરચાં, ટમેટું, કોથમરી, જીરું,
કાં જલું
હા, કે
મરચાં કોઈ દે જીરું.
હળદર, વઘાણી.
હા એમ, હા એમ, એ બધું નાખવાનું છે ને એનો Special ડોયો બનાવશે. એ ડોયો બનશે પછી પુડલું બનશે.
હા,
એમાં બનાવવાનું પુડલું?
લોખંડની લોઢીમાં.
હા, લોઢી કહેવાય એને, લોખંડની લોઢી હોય ને એમાં બનાવવાનું હોય.
આજ બરોબર ગેસે વીયો ગયો મારો, એટલે સુલે
હા, જો આપણે બાટલો જો તમે આડો પીડ્યો છે, એટલે ગેસ છે ને આપણે ભરાવા નથી ગયા, કારણ કે આપણે ફોન તો કરેલો જ હતો પણ હજી આવ્યો નથી. તો આપણે છે ને હવે સોલાભાઈ છે ત્યાં જો ને ભાભી રોટલા બનાવે છે, તો એના સોલામાં કામ બકી જાય છે.
થતું. અમે સુલે.
અમારા ભાઈ જો મરસા કટિંગ કરવા મળ્યા છે.
હા, આપણે મરચાં લઈ લીધા છે, આપણે છે ને મરચાં કટિંગ કરી નાખીએ, ઝીણા ઝીણા કટિંગ કરી નાખીએ, એટલે છે ને હા એમ ભળી જાય એમ.
હા, કેવી રીતે કટિંગ કરે છે જોવો છો. આપણે આ લસણ કટિંગ કરવાનું છે.
હા, એ ભાઈ અમારે છે ને લહણ કટિંગ કરી નાખશે, એ ભાઈ લહણ કટિંગ કરી નાખે
મને ભાઈ ચાકુ એ ન આવડે.
હા,
ને આપણે મરચાં કટિંગ કરી નાખીએ, એટલે છે ને ફટાફટ કામ પતી જાય ને. આપણે છે ને ભૂખ લાગી જશે બહુ, તો કાંઈ કામ બને તો ખાઈ. મરચાંનું કટિંગ થઈ ગયું છે ને આપણે છે ને ભાઈ જો લહણનું કટિંગ ચાલુ છે હજી, ને આપણે છે ને હારે ટમેટાનું કટિંગ કરી નાખ્યું ને મરચાંનું થઈ ગયું. ને હવે છે ને આપણે લીધું છે બટેટું, તો આપણે છે ને એક બટેટું નાખવાનું છે એમાં, કારણ કે બટેટું નાખી તો મજા આવે ખાવાની, એટલા માટે છે ને એક બટેટું નાખી દઈએ. આપણે છે ને બટેટા મસ્ત મસ્ત જો કટિંગ થઈ ગયા છે સુપર. ને આપણે છે ને કોથમરી એક દીની વાહી હતી ને એ કોથમરી આપણે યુઝ કરી છે. જો આપણા કોથમરી, ટમેટા, લસણ ને મરચાં. ને છે ને મારા ભાઈએ છે ને રમણ ભમણ કરી નાખ્યું છે, કારણ કે છે ને આમાં મસાલો છે ને એ મસાલો બધો ભેગો કરી દીધું છે.
મેં તો હંધુય નાખી દીધું, મીઠું પલાવવાનું હતું.
હે,
મારે એમ કહો જાડું મીઠું છે ને તે પલાવવાનું હતું, તે મેં તો વહી હેવ ફેવ કરી દીધું.
અમે જાડું મીઠું ખાઈ ગયા છે, મારા ભાઈ ભેગું કરી દીધું છે બધું. પણ આપણે જો આમાં હું હું નાખ્યું લે બા?
મીઠું પેલું, મીઠું, પછી મરચું, પછી હળદર, વઘાણી, જીરું, ધાણા.
હે, મીઠું, હા હા, વઘાણી, જીરું, ધાણા. ને આપણે જો એટલી વસ્તુ નાખીને આમાં જો બનાવી નાખ્યું છે રેડી રેડી.
આમ તો મીઠું પલાવ પાણી લેવા જાવ.
કાંઈ વાંધો નહીં, એ હવે પલાળીને એનો ડોયો બનાવશે મારા બા. ફેમિલી આપણે છે ને લોટ છે ને એ સાળો હશે, કારણ કે જો મારા બા સાળવા મીડે છે એટલે આમાં ગોટિયું ને એવું છે કે એટલે.
ગોટી હોય ને એ લાવ્યા તો હમણાં જ, પણ ગોટી હોય ભાંગી જાય.
હા હા, એમ ને આપણે છે ને આ જો ગુલાબનો લોટ યુઝ કર્યો છે, સાળી નાખવાનો એટલે છે ને આ ગોટાને એવું છે ને અંદર અંદર એ બધું નીકળી જાય ને કંઈક બૂસું બૂસું હોય એ નીકળી જાય ખબર.
સાળી નાખીએ ને તો સાળી નાખીએ તો સારો લે. ઓલા હાથ લોટમાં મારવો એના કરતાં સાળી નાખવો સારો, તો પછી વધારે વાર લાગે. કેટલી ગોટી થઈ જાય હવે.
એટલા માટે છે ને સાળવો પડે. આ ગોટી થઈ જાય ઝાઝી, એટલે સાળી નાખવામાં છે ને ફાયદો થાય, કારણ કે સાળેલો હોય કે તો કંઈક હોય તોય નીકળી જાય ને આમ જરીક ઝાડું બાળું હોય તોય નીકળી જાય ને ગોટીઓ ભાંગી જાય એમ.
ગોટી હોય ભાંગી જાય.
ના લગભગ તો કંઈ નીકળે તો નહીં.
આ ગુલાબનો આવે એમાં શું ને, પણ આ ગોટી હોય ને એ ન છૂટી પડે, તે ઓલો છૂટો પાડી દે તો સારું પડે એમ.
હા એમ. પછી આનો ડોયો બનશે કોની.
હા, હવે કરતી
ને જો આપણે છે ને સળાઈ ગયો છે લોટ, હવે છે ને આનો ડોયો બને છે.
થોડું થોડું આ ડોયો ઓલો કરી નાખું, ઘૂંટી નાખું.
હે, પાણી નાખે, પાણી નાખવાનું તેલ નાખવાનું?
પાણી નામવાનું પેલું ડોયો ચાર કરી, પછી લોટીમાં મેકીને તેલ નામીને પછી પુડલો મેકવાનો, પછી ઉસકાવીને.
હા એવું હોય. હા રેબડું બની ગયું છે. શું નાખવાનું?
કોથમરી,
કોથમરી. હાલો કોથમરી.
બટેટા.
હા બટાટા.
ડુંગળીના હાટાના બટેટા, ડુંગળી હાટાના બટેટા.
હે હા, બટાટા નાખી દીધા છે. ટમેટા, હા નાખી દો ટમેટા.
ટમેટું નાખીને કેજે ને બનાવ્યો, ટમેટું નાખીને કેજે ને બનાવ્યો.
હે
એમ ડુંગળી નાખીને બનાવી નાખતા, ડુંગળી મરચું
હા, શું કહેવાય?
આ દેશી પીઝા કહેવાય, દેશી પીઝા.
હા દેશી પીઝા. પીઝા ન કહેવાય ભાઈ, આને છે ને ઓલા જ કહેવાય.
મરચાં,
હા મરચાં નાખી દો. હાલો
બસ થોડા રાખજો થોડુંક,
નહીં નહીં નાખી દો, મને ભાઈ તીખા ભાઈ છે ને ભાવે, નાખી દેજો બધું.
પછી બીજાને ખાવાના નહીં અમારે, અમારે નહીં ખાવાના.
હે નહીં ખાવાના કઈ એટલા બધા ન તીખા થઈ જાય કે આમાં હજી કઈ દેખાય ને નહીં વાળો.
હા હા
લસણ.
હા લહણ, લસણ.
હા, લઈ આવો જાવ લોટી.
આમાં છે ને બધી વસ્તુ નાખી છે ને થોડીક ઢીલું છે ને એટલે મારા ભાઈ પાછો લોટ યુઝ કર્યો છે. ડોયો થઈ ગયો મસ્ત મસ્ત.
આગળ થઈ ગયું.
બધી વસ્તુ નખાઈ ગઈ છે ને આપણે આવો ડોયો જો છે. ફેમિલી તો ફાઇનલ છે ને આપણે લોઢીનો વારો આવી ગયો છે. આને છે ને લોઢી કહેવામાં આવે, આ લોઢી છે ને એ છે ને આપણે હવે ચૂલે ચડાવવાની છે. આજે બા હા, તો ચૂલે ચડી ગઈ છે. ફરી તાપ ને થતો
તાપ એમ થોડો કરી દેવાનું હોય, હવે કાંઈ ખરખું આવી જાય પછી.
તો હા એમ સેટઅપ કરવો પડશે. જો આમાં જો આપણે તેલ તો લઈ લીધું છે વ્હાઈટ કલરમાં, કારણ કે પછી ધાર કરવાની હોય કાબા.
હા, સમજીને રાખો બગાડવા.
હા, એ સમસી, હા એ સમસીને એવું છે એટલે ધાર કરશે પછી. પેલા આને તાપ હરખો થઈ જાય કે પછી લોટી ગરમ થાય કે પછી એમાં મેકવાનું છે આ ડોયો. મારા ભાઈ છે ને માપ કરી નાખ્યું છે આ વ્હાઈટ કાનું એટલું છે ને.
માપ નહીં એટલે અમારે ટીપા પડે એટલે શું કરવાનું
હા, એમ ટીપા ન પડે ને એટલા માટે છે ને વ્હાઈટ કો રાખે છે, એટલે છે ને નાખી દેવાનું.
એમાં?
ને આ તેલ હવે છે ને તેલનો વારો આવી ગયો છે. હવે તેલ પેલા રેડી દેવાનું.
ઓછું છે.
હા, તેલ રેડાઈ ગયું છે આમાં, તડતડ તડતડ બોલે તો છે. ને હવે છે ને નાખી દેવાનું છે. વાહ વાહ, બન્યો હો ભાઈ.
ચલો આ જો.
હાથે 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 એમ કરવું પડે.
આમાં કાટ હા છે તો હોય ને, ગોંગડા બધું વધી ગયું. આપણે નાખીને
આપણે છે ને આ દેશી પીઝું બનશે ને બા.
હવે જેવું થાય એવું. પીંજું તો મેં તો કઈ જે ભાવ્યું નથી, પણ આ તમને બનાવી
હા, કોઈ મારા ભાઈ ને ખાધું પણ આપણે ખાધેલા છે. તો આ પીઝા ટાઈપ જ છે. ને આમાં છે ને પછી તેલની ધાર કરી દેવાની. આપણે એમ તો જોયેલા છે બનતા. પછી
જોઈ વાવી તો તાવડી નીચે હોય તો જરાક વાર લાગશે.
હા વાળવાનું.
કેતા ને પીઝા એક બાજુ બોલાવે આપણે.
જો જો,
જો એ તાવડી ન થાય પછી હું એમાં વાર
હા એમ તાવડી નો જ છે બની.
જો આગળ રે બટકું થઈ જાય કાં તો
જો બટકું થઈ ગયું. જો આમ નો થાવ, આ બધું લોચા વાળું થઈ ગયું છે.
નહીં લોસા વાળું તો થાય છે.
લોચા વાળું થાય.
હા, પણ લોટ ઝાંખો પડેલો
આ જો, હા કાંઈ વાંધો નહીં. આપણે ભાઈ છે ને આ એક પીઝું છે ને જરીક આપણે ઓલું નતું શું ને એટલા માટે ઓલું કર્યું છે.
એમ નથી,
બાકી રેડી રેડી થઈ જશે, વાંધો નહીં આવ્યો ભાઈ, કારણ કે આપણે છે ને પલટી ખાઈ ગયું છે.
પલટી ખાઈ જાય
હા એમ પલટી ખાઈ ગયું છે ને આપણે એક પીઝું હિરખું નથી બન્યું, પુડલું હિરખું નથી
તાપ ઓછો કરી નાખો બા.
છે, પણ તાપ વધી ગયો ભાઈ.
બન્યું. આપણે જરીક તાપ ને એવું વધી ગયું છે એવું મારા બા કહે છે. જો વાહ, નહીં રેડી રેડી પીઝું રેડી છે બરાબર.
બીજું આવ્યું ભાઈ હેઠું મને ભાઈ, પણ વધી ગયો મસાલો.
મસાલો વધી ગયો છે ને એટલે છે ને આ બધી પકડ ન બનાવી શકે એવું છે ને.
લો
બાકી આગળ છે ને આપણે બીજું બનાવીને એમાં ટ્રાય મારી કાબા.
તાપ ઓછો કરી નાખો બા.
હા, તો આ એક કાઢી લીધું છે ને આપણે છે ને હવે બીજાની પ્રોસેસર જોવાની છે, કારણ કે પેલું તો છે ને વિખાઈ ગયું છે, હરખું બીનું નથી. હવે છે ને બીજું છે, બીજાને ટ્રાય મારીએ, કારણ કે આ દેખલા છે ને નાની સાઈઝ રાખવી છે. કેમ લાગ્યું તમને? કેમ વિખાઈ ગયું?
દેખાય મને એમ લાગ્યું કે નહીં, મોટો મસાલો વધી ગયો કે
હા, નનકું નનકું રાખો બા, બસ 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 એટલું જ રાખો.
એટલો હું નકર પુડલો આને બરોબર બને,
નહીં નહીં, બહુ મોટો નહીં કરવો, ભાંગી જાય છે ને એટલે મોટો નહીં કરવો.
પછી લોટમાં કહ ન હોય તો ભાઈ
જો ઓલા પણ આંસુ થઈ ગયું છે, નાખજો જરી.
તો
તમે બે ફેલાવી જો ને એમાં એવું થાય છે. આમાં છે ને પાછી તેલની પ્રોસેસ શરૂ કરી દીધી છે. આ જોવાનું છે કેમ બને એમ. આ વાળવાનું પાછું ચાલુ કર્યું છે. હવે આ ભાંગવું ન જો બા, હે
ભાઈ ભાંગી મારે ઘણું ભાંગવું ન હોય પણ શું કરે હવે
ભાંગવું તો જોવે જ નહીં.
આગળ નહીં ભાંગે.
વાહ, આ જો મેં કીધું એમ કર્યું ને એટલે આ હરખું બન્યું, કારણ કે સાઈઝ છે ને આપણે નનકી કરી નાખીને આ જો મસ્ત મસ્ત બની ગયું છે. કેમ કાંઈ ઘટે નહીં એવું બની ગયું.
ગોંડા
આખલે બનશે.
બસ આ પૂછું કે ના.
એટલે એમ.
હા બન્યો કે બાકી? હે બા?
આપણે તો ખાવાનું શરૂ કરી.
હવે મારે Pudla બનાવવા એક ડોયો કરો જરાક તપેલીમાં ઘઉંના લોટના.
હા એમ Pudla બનાવો. હા ઘઉંના લોટના બનાવો.
હા
આપણે છે ને ડીશ રાખી છે અહીંયા. બસ જો મસ્ત મસ્ત પાકી ગયું છે. ક્યાં પરફેક્ટ પાકી ગયો.
લેવા જવાના.
હવે કઈ ઘટે નહીં એવું પાક્યું છે. બાકી તો મસ્ત મસ્ત ગયું. બાકી આપણે છે ને અત્યારે ટેસ્ટ કરાય એમ નથી, અગર ટેસ્ટ કરત પણ આપણે છે ને વાળો વખતે હવે ટેસ્ટ મારશું.
છે
બાકી અત્યારે ટેસ્ટ કરાય એવું છે નહીં. Pudla અમારે છે ને બનવા માંડ્યા છે ફટાફટી. જો આમાં બે ત્રણ છે. અમારે છે ને ઓલા પણ છે ને ચાલુ કરી દીધું છે ખાવાનું, કારણ કે આપણે તો ખવાય એમ છે નહીં ને. જો Pudla બિના છે એક નંબર હો, કાંઈ ઘટે નહીં એવા. કેમ છે મને છે ને અત્યારે મોઢામાં પાણી આવી ગયું છે, પણ ખવાય એમ છે નહીં આપણેથી, કારણ કે આપણે છે ને એકટાણું કરીએ ને એટલે ને ખવાય એમ. બાકી એકટાણું આપણે છોડવ્યું છે ને તેવા ખાવાના જ છે. આજે અહીંયા પાછું મેકી દીધું છે આપણે મસ્ત મસ્ત, કાંઈ ઘટે નહીં એવા બનશે હો Pudla. ભાઈ કેમ છે? હે મસ્ત? વાહ વાહ, કારણ કે મસ્ત જ બને. મારા બા બનાવતા ને એટલે મસ્ત જ બને. ફેમિલી આપણે છે ને જે ઓલા Pudla બને ને એમાં તો છે ને આ બધો મસાલો વધી ગયો ને એટલે બે તૂટતા જતા ને આપણે છે ને આ ઘઉંના લોટના જો મેકે છે, આ નો તૂટે, આ પિયર બનશે નહીં બા?
હા હા, વાસુ હોય તો એ હોય જાય.
હા એમ આસુ હોય તોય વળી જાય, કારણ કે આ બને છે.
હા, હાથે જ વાળવાનું હોય.
હે
હા, એ આમ જ કરવાનું હોય, ચમચી બમચી કાંઈ ન રાખવું તો.
હમ હમ હાથે હાથે વાળી લે.
હા,
આમાં શું નાખ્યું?
આમાં મોરસ,
મોરસ નાખેલા, મોરસ વાળા Pudla.
નકર ગોળ નાખવાનો હોય, ગોળ.
હે ગોળ નાખવાનું હોય?
હા, તો મીઠા લાગે.
હા મીઠા લાગે.
આ મોરસ તો વગોય કે ન વગોય,
આમાં રેડવું જ પડે ને ત્યાં
તેલ વગરનું કાંઈ ન થાય હમણાં.
એવું હોય.
હા,
હા બેન હો ભાઈ, મસ્ત મસ્ત બની ગયું છે.
તારે તીખા ખાવાના, મારે ગેળા ખાવાના.
કારણ કે આપણે છે ને ભાઈ અગરે તીખા રે વધારે મજા આવે, એટલે તીખા જ ખાઈશું આપણે. આપણે ગીળા શાકશો ખાલી. મસ્ત મસ્ત બની ગયું છે. આ પુડલામાં ને આ પુડલામાં જો એટલો એટલો ફેર છે.
રેડી લે ભાઈ, રેડી.
ફોટો પાડ લઈ.
જો આ Pudla છે ને લાટ બનાવ્યા છે, જો એટલા Pudla બનાવ્યા છે ને આ Pudla થોડાક છે, કારણ કે છે ને આ મારી એકને જ ખાવાના છે આ તીખા Pudla. તો આ મોળા Pudla છે ને એ બધા ખાશે, ગીળા Pudla આવડા ખાશે. ફેમિલી તો આપણે છે ને જમવા બેસી ગયા છીએ, કારણ કે છે ને આપણે બધા પુડલાને ઝપટ બોલાવવા મળે છે.
નહીં, અરે દહીં હોય તો દહીં છે
હા,
ઓલું ખાટું બોલી.
કેમ છે Pudla?
Pudla પણ એક નંબર હો, મસ્ત.
હા, તમને કેમ લાગ્યો?
એમ.
સારા લાગે?
હા,
સુપર.
મને એમ હતું કે તીખા થાય, પણ તીખા બહુ એટલા બધા ચા નહીં, મસ્તી નથી.
સારા છે ને?
હા, પણ મને ઉના શેડવતા જવાના ને ખાતા જવાના.
તને ભાઈ એ કેમ ખાય તો? એ પુડલો ખાય છે.
બતાય.
હા, પણ વસ્તુ નાખવું પડે એમાં એવું પાછું.
એ મોટો કારીગર છે.
દે બધાયને.
ને હવે છે ને હું થોડોક ટેસ્ટ મારી લઉં, કારણ કે આમાં બધું નાખેલું છે ને વધારે, તો ચેક કરી લો. મસ્ત બિના, એક નંબર મસ્ત એટલે સુપર બિના.
ચલો આમ કર, ચલો આમ કર, આમ કર,
કાબા સારા બન્યા ને?
મસ્ત.
બહુ સારા બન્યા. આપણે છે ને તો પેલા અગ્નિદેવને ખવડાવી દીધું છે.
આમ આમ આમ.
હા ભાઈ, અગ્નિદેવને જમાડી દીધા છે. આપણે જો આ બધું ખાવાનું લઈ લીધું છે ને આપણે જમી લઈએ, કારણ કે આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
બોલો,
મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
વિડીયો ઉતારી.
ને ખાસ કે કીધું ભાઈ આપણા Pudla કેવા બિના કેમ લાગ્યા તમને. બાકી ટેસ્ટ તો અમને જ આવ્યો, પણ તમે જરી કોમેન્ટમાં કહી દેજો.
કાલના કેદી આવે કઈ નક્કી ન હોય. Pudla બનાવવા.
જય માતાજી.